હેલો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ ચાર ભાગ બે અને વિષય ગણિત એકમ છ ભંગાર વેચનાર, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખવાનું છે. હવે પ્રશ્ન બે, જોડકા જોડો, અ અને બ, તો એ જોડકા જોડવાના છે. હવે પ્રશ્ન ત્રણ, મૌખિક ગણતરી કરી યોગ્ય જવાબ લખવાના છે. અહીં શું છે? મૌખિક ગણતરી કરવાની છે અને તેના જવાબ ખાલી જગ્યાઓમાં લખવાના છે. પ્રશ્ન ચાર, સૂચના મુજબ ગણતરી કરો. અહીંયા ભાવપત્રક આપેલું છે અને એ દ્વારા આપણે આ નીચે પ્રશ્નો આપેલા છે એના જવાબ આપવાના છે આપણે. બે, ઉદાહરણ મુજબ ગુણાકાર કરવો. તો અહીં ઉદાહરણ આપ્યું છે પહેલાં એ સમજી અને નીચેના દાખલાઓનું ગુણાકાર કરવાના છે. હવે ત્રણ, ગુણાકાર કરો. અહીં પાંચ દાખલા આપેલા છે તેના આપણે ગુણાકાર કરવાના છે. ચાર, ઉદાહરણ મુજબ ગુણાકાર કરો. અહીં ઉદાહરણ તરીકે દાખલો આપેલો છે એ મુજબ આપણે નીચેના દાખલાનો ગુણાકાર કરવાનો છે. હવે આગળ આ બીજો દાખલો આપ્યો છે તેનો જવાબ આ પ્રમાણે છે. હવે ત્રીજો દાખલો છે તેનો જવાબ પણ આ પ્રમાણે છે. હવે પાંચ ગુણાકાર કરો. આ પાંચ દાખલા આપ્યા છે આપણે, પહેલાં ત્રણ અને હવે નીચે ચાર, આપણે બીજા બે, એમ કહીને પાંચ દાખલા આપ્યા છે.
હવે છ, નીચે દર્શાવેલ નોટ સિક્કાની સંખ્યા પરથી કુલ રકમ લખો. તો નોટ અને સિક્કા આપેલા છે, આમાં ગણે ગણતરી કરી અને આપણે રકમ લખવાની છે. હવે સાત, તમારે આપેલી સંખ્યા બનાવવા માટે બાજુમાં દર્શાવેલ નોટ સિક્કા કેટલા જોઈશે તે લખો. હવે આઠ, તેનો જવાબ આ પ્રમાણે છે. નવ, એનો જવાબ આ પ્રમાણે છે. હવે દસ, તેનો જવાબ આ પ્રમાણે છે. હવે આગળ ચાલો જાતે કરીએ. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.